વડોદરાના પાદરા તાલુકામાં ગામે ગામે પાણી પાણી જોવા મળી રહ્યું છે વિશ્વામિત્રીના પાણીના કારણે વીરપુર મેઢાદ હુસેપુર કોઠવાડા ગામને અસર પહોંચી છે પાણી ભરાતા અનેક લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા પાદરા કરજણ હાઇવે પર કોઠવાડા ગામના બ્રિજ પર પાણી ભરાયા રસ્તાઓ પર પાણી ભરાતા કઈ રીતે જનજીવન પ્રભાવિત થયું છે આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો

કે હાલ તમામ ગામોમાં પ્રવેશી ચૂક્યા છે વાત કરીએ તો બસો ઉપરાંત લોકોનું હાલ છે તે સ્થળાંતર પણ કરવાની ફરજ પડી છે પાદર તાલુકાના કોટવાડા હુસેપુર વીરપુર સહિતના ગામો જે છે તમામ ગામોમાં હાલ પાણી ભરાઈ ચૂક્યા છે વહીપડી તંત્ર પણ સજ્જ બન્યું છે લોકોને શહેરમાં આવેલા પૂરના કારણે તમામ પાણી છે તે પાદરા તાલુકામાં આવ્યું છે જેને લઈને નદીમાં પૂર આવ્યું છે અને સાથે સાથે કહી શકાય કે જે રીતની પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે તમામ ખેતરો બેટમાં ફેરવાયા સાથે ગામડાઓ પણ હાલ છે જળબંબાકાર ની સ્થિતિમાં જોવા મળી રહ્યા છે ચોક્કસપણે પાદરા તાલુકા તેમજ કરજણ જોડતો મુખ્ય માર્ગ છે તે હાલ બંધ થઈ જવા પામ્યો છે સંપર્ક વિહોલો બનવા પામ્યો છે સાથે કે આ જે દ્રશ્યો છે ડરાવના દ્રશ્યો દાદર નદી તેના સામે આવી રહ્યા છે કારણ કે વડોદરા શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું ત્યારબાદ રંગાઈ નથી આ બંને નદીનો સંગમ પાંદરા તાલુકામાં આવેલો છે ત્યાંથી બંને નદી ભેગી થયા બાદ આ ઢાઢર નદી છે તેમાં પાણી આવ્યું છે જેને કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે ચોક્કસપણે ખૂબ મોટું નુકસાન છે તે ગ્રામજનો સાથે વાત કરીએ તો ખેડૂતોને થાય તે પ્રકારની સ્થિતિ હાલ સર્જાય છે પરંતુ ને ક્યાંક જોવા જઈએ તો પચાસ ફૂટ ઉપરના જે વહેનથી છે આ નદી વહી રહી છે એટલે ચોક્કસપણે તમામ લોકો હાલ સતર્ક થવા પામ્યા છે અને વહીવટી તંત્ર દ્વારા તમામ લોકોને સલામત સ્થળે ખસેડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે કેમેરામેન સંતોષ માલી સાથે મિતેશ માલી મીડિયા વડોદરા પાદરા